સંસ્કાર વિનાનું અક્ષર જ્ઞાન તે સુવાસ વિનાનું ફૂલ જેવું છે. સાચી કેળવણી તો બાળકોમાં રહેલું હીર પ્રગટાવવામાં છે. કેળવણી એ સરકારનું એક ખાતું નથી, પણ સરકાર એ કેળવણીની એક શાખા છે. દુનિયાને તમારા વિચારોથી નહીં, તમારા કામથી જ મતલબ છે. જિંદગીમાં બધું છોડી દો તો ચાલશે, પણ ચહેરા પરનું સ્મિત અને આશા ક્યારેય ના છોડવી. અંગત પાસેથી અપેક્ષા રાખવી એ ગુનો નથી, પણ અપેક્ષા માટે અંગત બનવું એ ગુનો છે. જેનામાં એકલતા ચાલવાનો હાંસલો હોય છે, એક દિવસ એમની જ પાછળ મોટો કાફલો હોય છે. ઈશ્વરના લેખ ક્યારેય ખોટા નથી હોતા, દૂર એને જ કરે છે જે આપણા લાયક નથી હોતા. મુશ્કેલી વગરનું જીવન મેળવવા ક્યારેય પ્રાર્થના ન કરો, પણ દરેક મુશ્કેલીઓને પહોંચી વળવાની તાકાત મળે એ માટે પ્રાર્થના કરો. ભણેલા જ આંગળી ચીંધે, બાકી અભણ તો આંગળી પકડીને લઈ જાય સાહેબ. મિત્રો, દરરોજ સવારે આવા સુંદર ગુજરાતી સુવિચાર માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.